દિયોદરમાં પ્રાથમિક શાળા નંબર એકમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. દિયોદરમાં પ્રાથમિક શાળા નંબર એકમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. પાંચમી સપ્ટેમ્બરે શિક્ષક દિનની ઉજવણી સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં કરાઈ હતી, જેમાં દિયોદર ખાતે આવેલ પ્રાથમિક શાળા નંબર એક ખાતે પણ શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એક દિવસીય પૂરતા વિદ્યાર્થીઓને શિક્ષક બની અન્ય વિદ્યાર્થીઓને દિવસ દરમિયાન અલગ અલગ વિષય પર અભ્યાસ કરાવેલ, જેથી પોતાનામાં રહેલું કૌશલ્ય બાળકો સમક્ષ દિવસ દરમિયાન રજૂ કરેલ અને શિક્ષક કેવું કાર્ય કરે છે તેની ભીતિથી શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં હોતે હૈ જેવું જીવન મૂલ્ય કઈ રીતે ઘડાય છે તે ઉજાગર કરી શકે અને શિક્ષક જ બાળકોના ભવિષ્યમાં જીવન વિકાસ ઘડતર કરી શકે છે, શિક્ષક જ પાયાનું શિક્ષણ આપે છે જેવી સમજ વિદ્યાર્થીઓમાં શિક્ષણ દિન નિમિત્તે આપવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના આચાર્ય અંબારામભાઈ જોશી, અબ્દુલ રઝાક મેમણ, રમેશભાઈ દરજી, કમલેશભાઈ ચૌધરી સહિત શિક્ષકો ઉપસ્થિત રહી શિક્ષક દિન સર્વપલ્લી રાધાકૃષ્ણના દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.